મને આજે બહુ જ ખુશી થાય છે કે હું પ્રમુખ બની છું અને આજે મારું ઇન્ટરવ્યુ લેવામાં આવ્યું છે ભાઈ દીકરીને એક દિવસ માટે તમે તાલુકા પંચાયતની પ્રમુખ બનાવી છે આજે તમે પ્રમુખ છો પરંતુ એક દિવસ માટે દીકરી પ્રમુખ બની છે શા માટે નિર્ણય લેવામાં છે શું માર્ચ જ્યારે આપણે મહિલા દિવસ જોઈએ છે એ વખતે સ્કૂલ પણ મહિલાઓ માટે માટે કાર્યક્રમ રાખવામાં તો જેમાં મને બોલાવવામાં આવ્યો હતો મારું સ્થાન હતું તો બધો કાર્યક્રમ મેં જોયો અને પછી મને એક વિચાર આવ્યો કે આપણે એવું કરી શકીએ કે આજે વુમન્સ ડે છે તો કોઈ દીકરીને આપણે એવું બનાવી શકીએ કે દેશનો પ્રમુખ બને તો આ વિચાર મેં પ્રિન્સિપાલ સમક્ષ મૂક્યો તો પ્રિન્સિપાલ સાહેબે કહ્યું કે આપણે એ ક્રાઇટેરિયા રાખીએ તો આપણે પહેલાં દીકરીઓ બેઠી તેમને પૂછ્યું કે કોને પ્રમુખ બનવું છે તો એમાંથી સાત દીકરીઓ ઊભી થઈ કે મારે પ્રમુખ બનવું છે તો આપણે ક્રાઇટેરિયા એવું રાખ્યો કે જેના નાઇન્ટી સેવન નાઇન્ટી આવશે એને આપણે પ્રમુખ બનાવીશું તો આ દીકરી આપણી હેતવી જેનું નામ છે એ દીકરીના નાઇન્ટી સેવન પર્સન્ટ અપ આવ્યા છે તો એને આપણે એક દિવસ પ્રમુખ બનાવ્યા છે જ્યારે રિઝલ્ટ આવ્યું તે વખતે મને જાણ થઈ હતી પણ આપણે તાલુકા આપણે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ આવી ગઈ હતી તો આચારસંહિતા હતી એટલે અત્યારે આપણે એને ગોઠવ્યું